તો હે ગાઈસ, જય શ્રી રામ. તો આજે થઈ છે બીજ અને બીજું નોરતું છે, તો મેં, જિગ્નેશ અને બીજા બધા આગળ છે, તો Ranipura જઈએ છે. હું તો પહેલી વાર જઉં છું ચાલતો ચાલતો રામાપીરના દર્શન કરવા માટે. તો ચલો Ranipura જઈને મળીએ. અત્યારે અમે હાલમાં અહીં સફારી ચોકડી પહોંચવાયા છીએ ફાઇનલી. તો ચલો નીકળીએ, મેં અને જિગ્નેશ. તો ચલો મળીએ આગળ જઈને. તો ફાઇનલી ગાઈસ, અત્યારે અમે હાલમાં એચએનજી કંપની છે ત્યાં આવી ગયા છીએ. આ બાજુ બીટુ ચાલતા ચાલતા બીટુ જોડે અમે આવી ગયા છે, બીટુ, જિગ્નેશ, આ બાજુ જોશની, કિંજલ ભાભી, જાનુ ને બધા છે. તો ચલો નીકળીએ હવે ફાઇનલી Ranipura જઈને મળીએ. હવે તમને દર્શન કરી લઈએ. હું તો પહેલી વાર ચાલતો જઉં છું. તો ચલો મિલતે હે આગે જાકે. તો શૈલી કંપની આવી ગયા છે અત્યારે અમે, અને ગુડ્ડી આવી ગઈ હવે જોડે. ગુડ્ડી અને આપવાની તો વાતો બંધ જ નહીં થતી આ લોકોની. તો ચલો મળીએ હવે. હાલમાં અમે શૈલી કંપની ત્યાંથી આવી ગયા છીએ. હજુ હવે અમારે અહીંથી હા હા બે ત્રણ કિલોમીટર કાપવાનું છે. ચલો મળીએ આગળ જઈને. આઠ નોખો નોખો.
મને યાદ ના રહી, લોટ બાંધીને લાવેલા.
હા, ખાલી પડતે મેં લઈ લે.
હા ભાઈ, હું ભાઈ કેટલું મોટી.
તો આ બાજુ મચ્છી લે આપડે
તમે જોયો ને કેટલું
દેખી દેખી દેખી.
કિંજલ અમને
તો અમે ખાખરિયા કેનાલ છે ત્યાં આવી ગયા છીએ.
હા મેં જોઈ.
હવે મચ્છી જોઈને મચ્છી જોવા ઉભા રહી ગયેલા અહીં.
કડવા લાગે પાકા મસ્ત. અમુક આમાં ટેકરો એ બહુ મસ્ત ને તો. અમુક મીઠા હોય ખા. આમાં ટેકરા તો
તો અત્યારે અમે ચાંપાનેર ફાટક છે ત્યાં આવી ગયા છીએ અને રેલગાડીનો ડબલો ઊભો છે એન્જિનનો. અને અમે અત્યારે હાલમાં અત્યારે આટલે જ છીએ. જિગ્નેશ, બિટ્ટુ અને પાછળ આ અમારી ગેંગ વધી ગઈ ગાઈસ, છોકરાઓને બધા વધી ગયા હતા. તો નીકળીએ. આ બાજુ નહીં, આ બાજુ, ઇધર સે નીકળેંગે ગાઈસ હમ. શું કેવું બિટ્ટુ?
અહીંથી ને નહીં પર જવાનું
હવ કંબોલા રહીને
તો અહીંથી ને જતા રહીએ ને.
નાલા ત્યાં ગેંગ વધી ગઈ છે ગાઈસ. પાછળ તમે જુઓ,
હજુ પેલા લોકો
જોશની, કિંજલ ભાભી, ગુડ્ડી, અલા પેલા કઈ ગયા?
બધા આઈસ્ક્રીમ ખાવા રહ્યા, તમે ઉભા રહો તા.
હા,
આઈસ્ક્રીમ નો વિડીયો બનાવો,
તો ગાઈસ ચલો હવે.
આઈસ્ક્રીમ નો વિડીયો બનાવો ભાઈ, ઉભા રહો.
હા,
આ લઈને આવે છે બધો હારું, અહીં ઉભા રહો.
શું વાત છે? ઓ આઈસ્ક્રીમ આવે, ઉભા રહો જિગ્નેશ.
તા જો નકર રહી જશો.
ના ના, ઉભા રહો, આઈસ્ક્રીમ આવે.
અહીં ઉભા રહો બાવરીએ. અલી બધો ઉભો રહ્યો લેતા એમ કે
હા, કંઈક ઉભા રહી હતા સાઈડમાં.
અહીં ઉભા રહો એમ કે.
મને તો તરસ લાગી હે, પેલા પંપે પાણી પી લઈએ. હા, બોટલ એ બોટલ કઈ જો પંપે પી લે, મસ્ત
મેં તો કઈ જગ્યાએ પી લીધું હોટલ.
અહીં સમ અહીં હશે હેડપંપ છે શમશાન બાજુ આવો.
પાણી આવે. એ પેલા મરચાનમાં મસ્ત પાણી. અમે અહીં આ ઉપવાસ વાળાનું લાવો ભાઈ.
Hello guys.
અને ઉપવાસ વગરનું કઈ છે?
આ સારું
ચમચી.
સમજી હું ચલતા હોલી ના અરે મેં તો ખાધું.
બે ચમચી વાની. હા, શું ના દે.
હા,
લે જિગ્નેશ નું લે ચમચી એકલી
કોણ છે ચમ?
લે, આઈ લે.
આઈસ્ક્રીમ કોણ ખા?
અમારી જોડે મારી જ રહી.
શું ના
ઓય બધા ખાઈ ગયા.
લો તમે લીધું? ચમચી કના ખૂટી?
મારે નહીં
લીધી?
તમે આમને બાકી એક ચમચી છે લેવા મેલ્યો
આ માની ખા. તમે
ચમચી આ એક આરે
રહેતું હોય
ના કઈ
તો કોક ના કાલ દે.
આ તું લઈ લેતા જા,
તાર નિસની ના દે.
આ નહીં
અલી ચમચી મળી
તો મારી કઈ
આપણે બે નહીં.
બધા જોડે છે.
બસ થઈ ગયો.
આવું આઈસ્ક્રીમ તમાર ગાઈસ.
તો ફાઇનલી ગાઈસ આઈસ્ક્રીમ આવી ગઈ છે.
કોણ લેવા કોણ
ફાઇનલી ગાઈસ.
હા, બધા માટે આઈસ્ક્રીમ લઈ લીધી છે,
મમ્મી લેવા જઈએ.
હા હા, બધા ખાય છે.
આમને લીધી છે. હા,
એ ગુડી આવી છે.
રે આ દે રે આપણે
હવે તાર નહીં ખાવાની
ખાવાની પેલા ફ્રેશ થઈ જાવ.
આઠ.
કશું નહીં ખાવું એવું જરૂરી નહીં.
તો ગાઈસ ચલો આઈસ્ક્રીમ ખાઈને મળીએ.
ગણવામાં ભૂલ પડી શું? ના અમે બધા ઉભો રહ્યા તો ને ટોરો વાળી બેસીએ રે બસ ખાઈએ પછી
લઈએ દે આઈસ્ક્રીમ દર વખત દર બીજે નહીં.
કલબલ કલબલ કરે બધા ગાઈસ, કલબલ કલબલ કરતા આવે છે ગેંગ અમારી. તો અમે કંબોલા શમશાન છે ત્યાં અમે ઊભા રહ્યા છીએ.
લો લે તું
આ હેડપંપે.
લે ના તો
એ બીટુ પેલાની બોલાવો.
બોટલ
લે બોટલ આપણે બોલીએ તો ના પાડે.
બીટુ બોટલ લાઈને
તું જલ્દી આવી લે. ના પી લે, બીજો બીજો ના લે, પી લો.
મમ્મી ના દો. મમ્મી ના રહ્યું લે ને.
અલા બોટલ લાઈને
કેવું પાણી ચોખ્ખું છે?
હમ હવે થોડો ઘણો તો કચરો રહેવાનો, પણ આજે અંદર બોરમેથી આવે એટલે.
હા, એ તો થોડું ઘણું રહેશે. પરી
લે લાઈ
લે બોટલ લે ભલે.
તમે રાનીપુર આવું હે?
થાકી ગયા કે નહીં થાક્યા કિંજલ ભાભી?
થાકી ગઈ હું, ઉચકે હાથ દુખી ગયો. ગુડ્ડી નું યા
પી પી લે
લે લે પી લે તું આ જો મમ્મી પીવે યા.
ચા.
બધું ચા પીવે.
દોરી
એ તો દૂર
ડાયરેક્ટ પીવો, ડાયરેક્ટ પી લે.
દોરી સાપે.
હલાવે છે પરી પરી હલાવે છે, પીવું હોય
હે બસ પરી હલાય, હું પી લઉં પાણી. હમ હમ
ખાવ ખસો ઓય ખસો.
પીવું છે?
પી લેવા દે
હા, પેલો ઓ બધા ગયા ચાલતા ચાલતા.
તો ગાઈસ, હવે અમારે હવે પાણી રહીને જવું પડે છે Ranipura ફાટક.
પડે છે,
શું કહેવાય લાવવાને?
કષ્ટ લેવું પડે છે ફાટકની નીચે.
અલ્યો અલ્યો લાડ ભાઈ, તું આવી જા. આ લેડીસ આવે તો અહીંથી આવે જાય એટલે અમે ન્યા કરીએ. હા હા, બીટું કરો પાછો આવે. હું થયો કેવાયો પગ પગ તો પલાળવા જ પડશે.
પોણે
તો ગાઈસ, ચલો ન્યા કરીએ. હો હો ગાઈસ, જિજ્ઞેશ આવે પાણીમાં રહી, પાછળ બીજા Ranipura વાળા બધા આવે. તો ચલો નીકળીએ હવે. તો પાછો કહેવાય બીટુ.
લે, એટલે બોટલ આપણે એમ મિલ દેવાનું બેગમાં.
હા હા અહીં ચોખ્ખું પાણી આવ્યું એવું લાગે. હા, એક નંબર ચોખ્ખું પાણી. ચલા તો કંબોલા ચોકડી, અહીં કંબોલા ચોકડી જતી આવી ગયા છીએ. હા, જિજ્ઞેસના કોઈક ઓળખાણ વાળું મળી ગયું.
અડધ કઈ.
ગુડ્ડીન ચલાવે, પગ મેં વાગતું નહીં હોય ને એવું હે? ત્યાં દાડો તા.
એ છોના કિયા એટલે એન છોના કિયા એટલે એન જાત હેડા
આવો આવો, અમે આવીએ જ છે. ગુડ ડે.
યે ગોડી ઈ ના છે.
અલ્યા અલ્યા, હો ક્યારે કરેલો? ક્યારે કરેલો?
મજા જ કરે.
એવું કઈ Ranipura જાવ તો?
હવે ચાલતા જાવ.
અમે Ranipura જ જઈએ છે. હવે આ બધા સોસાયટીને આમ બધા
તો હવે તો સ્ટોરી બોરી નહીં મિલતા. ચડાઈ સિસ્ટમ કે સિસ્ટમ ચડાઈ કે નહીં ચડાઈ?
સ્ટોરી હે મૂકીને બે જગ્યાએ મૂકી હાલોલમાં. એક હાલોલમાં હીરો શોરૂમની પાછળ અને નવજીવન બાજુ.
હું તો કેટલી વખત આવ્યો ગલાપુરાથી પાવન આવી અમે તમારે ઘરે જ નહીં જોયો હજુ.
એવું આપણે અહીં આપણે વેલવેટ સિનેમા જોઈ નહીં જોઈ?
હોય
ગલાપુરા તો જોયું ને તમે?
હોય હોય, એ તો જોયું છે.
રીંગી ચોકડી જોયું ને? બસ તે પેલા જબ સિનેમાથી જૂની ખબર છે?
પેલું એક ડીજે ટ્રેક્ટરની સિસ્ટમ પડી રહી.
હા, બસ એ પડી રહે છે ને એની બાજુમાં જ.
હા, એવું
હા, એની અંદર છે આપણું ઘર.
મેં આ કરેલું, તમે જોઈ લો સ્ટોરી.
ના, નહીં જોયું. મેં તો બહુ લોકોને આવે યાર, જોવામાં નહીં આવ્યું હોય.
સારું, પછી ફોન કરો.
હા, મળ્યા મળ્યા, ચલો.
ચાલતા જ આવવાનું તો સારું મળીએ.
હા, ચાલતા ચાલતા. હા, મળ્યા મળ્યા. તો ગાઈસ ચલો, આપણા સબસ્ક્રાઈબર મળી ગયા હતા. હવે જઈએ આગળ ચાલતા ચાલતા. હવે આ બાજુ કંઈક પરીન બાલી કશુંક લે છે, પરી જાનુન બધા માટે કંઈક પડીકો. હા, પડીકો લીધો બે જણા. હું લીધો? સિંગ ભજીયો.
હા,
ખાઓ ખાઓ. અને આ બાજુ બીટુ. ઓ આઠ ડબુ માસી જાય ગાઈસ. હા હા, બેહી ના જાવ જાનુ તામી જોડે. કમ અમાર જોડે આવું છે? ટોટિયા દુખાડતા.
હવે તો હજુ પાંચ કિલોમીટર, દસ કિલોમીટર હજુ બાકી નહીં.
હા, ના લા, એટલું બધું નહીં લા, નજીક જ રહ્યો.
લો જોઈએ.
ના લા, નહીં ખાવું મારે. હા, નો નો. ખરો મય બેહી રહ્યા છે જાનો. મસ્ત લોકેશન આવ્યું ગાઈસ, બ્રિજ બ્રિજ આવ્યું, બ્રિજ. તો ફાઇનલી અમે આવી ગયા છીએ રાનીપુરા. આ રહી અમારી ગેંગ, રિક્ષા. તો ચલો હવે પાણી બાણી બી નીકળીએ. આ બધા ચાલતા ચાલતા બધા આવ્યા હતા. તો ફાઇનલી અમે રાણીપુર આવી ગયા છીએ અને પણ અહીંયા ટ્રાફિક બહુ છે ગાઈસ, ના ઓછું છે. અને પરી જાનો કિંજલ ભાભી હટજો, ઇકો આવે. હા, આપણે હટવું પડશે. જાઓ જાઓ જાઓ, પગ જોજો.
જવા દો જવા દો, વાંધો નહીં.
કઈ ના ગયેલા પેલા લોકો? ફોન કરો. તો ફાઇનલી અમે રાણીપુર આવી ગયા છીએ અને આ બાજુ મેળો ભરાયો છે. તો અમારી ગેંગ આ રહી. તો ચલો હવે જઈએ દર્શન કરવા, દર્શન કરીને મળીએ.
પબ્લિક છે એમ કે
બહુ ડેન્જર પબ્લિક છે ગાઈસ. ફાઇનલી રાણીપુર આવી ગયા, લાઈનમાં ઊભા છે ગાઈસ, પણ ફૂલ માત્રામાં પબ્લિક છે. કયું પણ કયું એ રોડે રહીને જ જવું પડે. હા,
કાંતાબેન બળવંતસિંહ ગોહિલ જ્યાં હોય ત્યાંથી એમની સાથે જે આવેલા છે ભાઈ, તેમને શોધે છે.
તો ગાઈસ, દર્શન કરીને આવી ગયા છીએ અને પ્રસાદ લઈ લીધો છે અમે બધા. આ બધા બોકડાઓ જિગ્નેશ, આને શું કહેવાય? હે, ફરાળી. ઓકે, ફરાળી કહેવાય ગાઈસ, મને નથી ખબર. બધા ખાય છે તો ચલો ખાઈ લઈએ આપણે. અને માહોલ કંઈક આવો છે અત્યારે, પબ્લિક પબ્લિક છે અત્યારે. તો ફાઇનલી અમે રામાપીરના મંદિરે દર્શન કરી લીધા છે અને તાપ એટલો ડેન્જર પડે છે કે અમે થાકી થાકી ગયા છે. અને અત્યારે બપોરનો એક વાગ્યો છે તો બી પબ્લિક છે, પણ ઓછી થઈ ગઈ છે સવાર કરતાં. અને તાપમાં બહુ હાલત ખરાબ થઈ ગઈ છે. જોશની આવી અને બીટુએ રમકડું લીધું અને ચડ્ડો લીધો.
ચલો, નારિયેલ તમારી જોડે મારું?
આ તૂટેલું છે બીટું, બદલી કાઢવાનું હતું જો.
કઈ
કયા વચ્ચે વાળું એવું જ આવે.
ઓય, નારિયેલ કોણ જોડે લે?
આ રહ્યું
શું એવું આવે? ચેક કરી જ નહીં લેવાનું બીટુડે જોડે તો.
આપણું, ઓય, આપણું નારિયેલ.
હા, હું અહીં હશે. લે હવે જઈશું.
ચલો હલો.
ગાડો. તો ચલો હવે જઈએ. તો ગાઈસ ચલો હવે ઘરે જઈને મળીએ, કારણ કે તાપમાં હાલત અમારી બહુ ખરાબ થઈ ગઈ છે. હવે થોડોક આરામ કરીએ ઘરે જઈને.
આવું રસ્તો અહીંયા જ છે જવાનો.
ચલો મળીએ હવે.
જઈએ હોય ને તારે એકલું.
તો અમે ગાઈસ ફાઇનલી રાણીપુરા ચોકડી આવી ગયા છીએ દર્શન કરીને, અને આપણી ગેંગ અહીં બેઠી છે થાકીને. તો હવે રિક્ષામાં બેસીને જશું, રિક્ષા છગડા ગમે તેમાં બેસીને જશું ઘરે, અહીંથી સીધું હાલોલ. તો ગાઈસ અમે તો આવી ગયા છીએ બાઇક પર, ભાઈબંધની બાઇક પર, મેં અને જિગ્નેશ અને બીજા બધી ગેંગ અમારી આવે છે રિક્ષા છગડામાં બેસીને. તો ચલો નીકળીએ હવે આપણે ઘરે જઈને આરામ બારામ કરીએ. અને આ બાજુ જાનું ડીજે આઈસર પડી રહ્યું છે ગાઈસ. તો ચલો ઘેર જઈને આરામ બારામ કરીએ. તો ગાઈસ હું સખત થાકી ગયો છું, તો ચલો ઘરે જઈને હજુ મને ભૂખ લાગી છે તો ખાવા બાવા ખાઈએ, આરામ કરીએ, પછી મળીએ તમને, પછી હું વ્લોગ કન્ટિન્યુ કરું. ઓકે, તો મેં ઘરે આવી ગયો છું ને હવે આરામ કરું. એની પહેલાં થોડો ખાવાનું ખાઈ લઉં, ભૂખ લાગી છે, ખીચડી બનાવી છે તો ખીચડી ખાઈ લઉં. કપડાં ધોવાના તો કપડાં બી ધોઈ કાઢીએ અને આરામ કરીએ. અને અહીંયા તો સિરિયલ જોવા તો તારક મહેતા. તો ચલો મળું થોડી વારમાં, અને ફોનમાં ચાર્જિંગ પણ ઓછું છે, ચાર્જિંગ પણ કરી લઉં ત્યાં સુધી. ઓકે, મળીએ થોડી વારમાં.